સુરતના પુણા વિસ્તાર અંજની સોસાયટી પાસે ખાડી પ્રદૂષણના કારણે દુર્ગંધ તેમજ મચ્છરોનો ઉપદ્રવ અંગે તંત્રને અનેક રજૂઆત કરાઈ, છતાં નિંદ્રાહીન તંત્રને જગાડવા મહિલાઓએ વિરોધ કર્યો છે. સ્વચ્છ સર્વેક્ષણ દરમિયાન સુરત શહેર દેશમાં ઇન્દોર સાથે પહેલા નંબર પર સ્વચ્છ શહેર બની ગયું છે. સુરતનું દેશમાં સ્વચ્છ બની રહે તે માટે લોકજાગૃતિ સાથે અનેક પ્રયાસ કરી રહી છે. સુરત શહેરમાંથી પસાર થતી ખાડીની સફાઈ સાથે બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકા એક તરફ ખાડી સફાઈ માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પણ બીજી તરફ પુણા વિસ્તારની અંજની સોસાયટી પાસેથી પસાર થતી ખાડીમાં પ્રદૂષણને કારણે દુર્ગંધ તેમજ મચ્છરોનો ઉપદ્રવ ફેલાઈ રહ્યો છે. પાલિકા તંત્ર દ્વારા કોઈ આકરા પગલાં ભરાતા ન હોવાથી ખાડીમાં ગંદકી સતત વધી રહી છે. આજે મહિલાઓએ વિરોધ કરી તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી.
મારું નામ શોભનાબેન પી હિરપરા. આ અંજની સોસાયટીમાં આજે બે મહિનાથી આ કચરું ભરાણું છે, કોઈ અહીંયા કાંઈ જોવાય આવતા નથી. આગળથી ખાડી બંધ થઈ ગઈ છે, પેક થવાની હતી ઈ. પણ જો એને પેક જ ન કરવી તો અહીંયા કચરું ભરાણું છે, એને કંઈક જો ધ્યાન તો દેવું જોઈએ ને સરકારને. આ મૂંગી ને બેરી સરકાર છે, હું તો એવું માનું છું કે મૂંગી બેરી સરકાર છે ને આ કોઈ દી આગળ વધારશે જ નહીં. અને અમને વિશ્વાસ છે, જો આ બબે પેઢી વૈયા ગયા હોય ને આ ખાડી ન બંધાતી હોય અને અત્યારે અમે હાલત કઈ હાલતમાં અમે જીવીએ છીએ અને મચ્છરનો એટલો ત્રાસ છે, તો સરકારને પણ સમજવું જોઈએ કે આ નાના માણસો છે કઈ રીતના દવાખાને જતા હોય, નાના બાળકો છે અને રોજની રોજ સાફ કરવા આવે, ક્યારેક ક્યારેક બે સાત કચરું કરી દેશે ને વચ્ચેથી પાણી વયું જાય છે. પણ એકવાર જોવા તો આવો. અધિકારીને અમે એમ કહીશી કે તમે અહીંયા જોવા આવો, આ કઈ રીતના હાલતમાં બધાય રહે છે. અમે એવું માગી છીએ, અમે તમામ બહેનો આવ્યા છે કે અમારે કા ખાડી બોરી દ્યો અને ખા સાફ કરાવો. અમારા રોજની મગજમારી છે તો અમારે શું કરવાનું? આ મૂંગી બેરી સરકારને અમે એ કહેવા આવ્યા છીએ.